પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ તેમજ Shaktipeeth Pavagadh ખાતે Aso Navratri દરમિયાન લાખો માઈ ભક્તોની અવરજવર વચ્ચે બસ સ્ટેન્ડ તેમજ આસપાસ ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળતા મળતા હોય છે, ત્યારે સાફ સફાઈની અછતને કારણે યાત્રાળુઓમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળ્યો છે. હાલમાં Aso Navratri પૂર્ણ થઈ છે. માતાજીની આરાધનાના પાવન પર્વમાં પ્રતિદિન લાખોની સંખ્યામાં ગુજરાતમાંથી તેમજ પાડોશી રાજ્યમાંથી પણ માઈ ભક્તો માતાજીની આરાધના કરવા આવતા હોય છે, ત્યારે આવા સંજોગોમાં ડુંગર પર માંથી જે ડુંગર પર જવાનો જે રસ્તો છે તે જવાના માર્ગ પર રોપવે સ્ટેશન, અપર સ્ટેશનથી દુધિયા તળાવની વચ્ચે તેમજ બાવા બજાર અને Pavagadh bus stand ખાતે દિવસ દરમિયાન સતત સાફ સફાઈ થવી જોઈએ, તેનો અભાવ અહીંયા ખાસ જોવા મળી રહ્યો છે. ત્યારે તેના પગલે પાવાગઢમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. એક તરફ ગુજરાતના યાત્રાધામોમાં સફાઈ અંગે અલાયદી ઝુંબેશ હાથ ધરવામાં આવે છે, ત્યારે સિક્કાની બીજી બાજુ નવરાત્રીના પાવન પર્વમાં પાવાગઢમાં સાફ સફાઈ અંગેની જવાબદારી પ્રત્યે બેદરકારીના પગલે આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. પાવાગઢ ખાતે દૂર દૂરથી આવતા યાત્રાળુઓ સફાઈ અંગે નકારાત્મક સંદેશ લઈને જશે તેવું હાલ સ્પષ્ટપણે જણાઈ આવે છે. ડુંગર પર સફાઈ અંગે જેની જવાબદારી છે તે તંત્ર પોતાની ફરજ પ્રત્યે સજાગ રહે અને પાવાગઢમાં ચાકચીકનું વાતાવરણ રહે તેવી માઈ ભક્તોમાં હાલ માંગ ઉઠી રહી છે. કિરણ ગોહિલ સાથે CHAKRAWAT NEWS, Panchmahal.